જિલ્લાના સાવલી પાસેના ડેસર પોલીસ મથકે 2023માં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં 17 વર્ષની સગીરાને આણંદના ઉમરેઠ તાલુકાના વાઘપુરા ગામના આરોપીએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે સગીરાના આરોપી યુવક સાથે લગ્ન થવાની વાતચીત ચાલતી હતી. જોકે તે પહેલા જ આરોપી યુવક દિલીપે સગીરાને તેના માતા પિતાની સંમતિ વિના લઈ જઈને વિવિધ સ્થળોએ દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે આ મામલે ફરિયાદ નોંધાતા આરોપી યુવકની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આ કેસમાં સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે ચુકાદો આપતા દુષ્કર્મના આરોપીને 20 વર્ષની કેદની સજા ફટકારી છે અને રૂપિયા 25,000નો દંડ પણ ફટકાર્યો.
તેણીને આયોજનપૂર્વક ખેતરમાંથી ભગાડી જઈ તેણીને ભમરગોળા, આણંદ જિલ્લાના રડુ ગામ તથા અમદાવાદ વગેરે સ્થળોએ લઈ જઈ તેણીની મરજી વિરુદ્ધ અવારનવાર તેણીની સાથે દુષ્કર્મ આચરેલ. જે ગુના બનાવનો કેસ સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપી દિલીપ ઉર્ફે દીપક ઈશ્વરભાઈ હરિજનને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ કસૂરવાર ઠેરવીને પોક્સો તેમજ દુષ્કૃત્યના ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 25,000નો દંડ ફટકારેલ છે.